મિત્રો, આજે આપણે વિરોધનગરની મોટણની મેલડીમાં વિશે વાત કરીશું. આખરે આઠ હજાર વસ્તી ધરાવતું વિરોધનગર સાણંદ વિરમગામના હાઈવેથી ચાર કિલોમીટર મીટરના ગાળામાં આવેલું છે. આ ગામમાં દેવી પૂજકનો એક નેહડો હતો. તેઓ મા મેલડીના પરમ ઉપાસિત હતા, એટલે મા મેલડીની પૂજા કરતા હતા અને તે માતા લોરના હજીરાના તરીકે પૂજાતી હતી. પહેલાંના સમયની જીવણ અને હરજીની મેલડી ઓળખાતી હતી. એ જ આ લોરના હજીરાની માં મેલડી હતી. હવે માને કંઈક પરચા પૂરવા હશે એટલે બાજુના દિલો ગામમાં મોટણના રબારીઓની ગાયો ખોવાઈ જાય છે. આજુબાજુના ગામમાં બધે જ શોધખોળ કરે છે, પણ ગાયો ક્યાંય મળતી નથી. એટલે કોઈકે આવીને કહ્યું, બાજુના ગામમાં લોરના હજીરાની મેલડી પૂજાય છે અને સાંભળ્યું છે કે તેના પરચા હાજરે હાજર છે. તમે માની એકવાર માનતા તો રાખો, મા મેલડી તમારું કામ જરૂર પૂરું કરશે. આ વાત સાંભળી ઓટણના રબારીઓ હજીરાની મેલડીના દર્શને આવે છે અને માની માનતા રાખે છે અને મા મેલડીને અરજ કરે છે, હે મા મેલડી, જો અમારી ગાયો સાંજે પાછી આવી જાય તો તારી માનતા પૂરી કરશું. ત્યાં તો મેલડી કહે છે, ખમ્મા ખમ્મા, અલ્યા મોટલના રબારીઓ, હવે તમે ઘરે જતા રહો, તમારી ખોવાયેલી ગાયો હું લાવીશ. ગાયો પાછી આવી જાય છે તો જાય તો જાણજો કે હજીરાની મેલડી લાવી હતી. પછી બધા રબારીઓ ક્યાંય શોધ કરવા જતા નથી અને કહેવું, હવે તો મા મેલડી આપણી ગાયો પાછી લાવશે એમ વિચારી ઘરે પાછા આવે છે અને સાંજ પડતા જ ગાયો પાછી આવી જાય છે. પછી કહેવાય છે કે મેલડીના ક્યાંય ક્યાંય બેસણા દે ને એનો મહિમા વધા વધારો વધાવો હશે. એટલે માતાજીએ એવી લીલા કરી કે મોટલના રબારીઓને માનતા કરવાનો સમય ના મળ્યો. પછી તો એકવાર મા મેલડી રબારીના સપનામાં આવ્યા અને કહ્યું, હે રબારીઓ, મારે હવે તમારા કુળમાં પૂજાવવું છે, કાલે સવારે મારા બેસણા કરાવજો. આ રબારીએ મા મેલડીને બેસાડ્યા અને રોજ ધૂપ દીપ કરી મા મેલડીની ભક્તિ કરવા લાગ્યા. ગાયો ખોવાઈ જવી, માની માનતા માનવી અને motan રબારીના ઘરે માને અમર બેસણા કરવા, આ બધું જ મેલડીમાએ રચ્યું હતું અને motan કુળના નસીબમાં હતું એટલે આ બધું બન્યું હતું. પછી કહેવાય છે કે થોડાક વર્ષો પછી કોઈ પણ કારણસર motan રબારીઓ ઉચાળા લઈને દિલો ગામથી એટલે કે વડોદરા વડોદરા હાલના વિરોધનગર રહેવા આવી ગયા અને માં મેલડીને લાવીને ત્યાં મેલડીનો નાનકડો મઢ બનાવ્યો. પછી તો ધીરે ધીરે મેલડીનો મહિમા આજુબાજુના ગામમાં વધવા લાગ્યો અને ના કોઠીમાં મેલડીને ધૂણવા લાગ્યો અને પછી તો મા મેલડીના દાખલા વાગવા લાગ્યા અને વાલા કોટણ રોજમાં મેલડીની સાથે વેણે વાતો કરવા લાગ્યા. પછી તો તે મોટણની મેલડીએ અનેક પરચાઓ પૂર્યા અને વાંઝાઓને દીકરા આપ્યા અને ભક્તોની ગરીબી દૂર કરી. પછી તો વાલા મોટણના દીકરા બીજોલભા, બીજોલભાના દીકરા તળજાભા મા મેલડી સાથે વેણે વાતો કરવા લાગ્યા અને મા મેલડીની સેવા પૂજા કરતા હતા. માના રોજ અંતિમ શ્વાસ હોય એવા તળજાભાઈએ તારીખ ચાર છ બે હજાર અઢારના રોજ અંતિમ શ્વાસ લીધો અને દેવલોક પામ્યા. એમના પછી હાલમાં કનુભાઈ તળજાભાઈ રબારીમાં મેલડીના ભુવાજી છે અને મા મેલડી એમની સાથે વેણે વાતો કરે છે. તારીખ પચીસથી સત્યાવીસ એક બે હજાર વીસ અહીંયા ભવ્ય મહાયજ્ઞ તથા પરમ પૂજ્ય તળજા બાપાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો અને લાખો ભક્તોમાં માના દર્શને આવ્યા હતા. તો તમે પણ મોટણની મા મેલડીના દર્શનનો અમૂલ્ય લાભ લેવા જરૂર પધારજો. જય મેલડીમાં.